પ્લીઝ, આવું બધું જ્યારે એક સ્ત્રી કરે છે ને, પછી શું થાય છે ખબર છે? ગામડાના અથવા કોઈક આજુબાજુના લોકો નક્કી કરે છે કે દીકરીઓને બહુ ભણાવવી નહીં, આ ભણાવીએ ને એટલે આ બોલતા થાય, આ કરે છે. એક છોકરીની સજા છે એ આખી પેઢીની દીકરીઓ ભોગવે છે. અને ક્યાંક દીકરીઓ સરસ કામ કરી રહી હોય તો પડખે રહ્યો. આજે જ મને સરસ ધવલભાઈ એક સરસ મજાની ફેક્ટરી બતાવી કે જ્યાં માત્ર દીકરીઓ જ કામ કરે છે. મેં તો કીધું તે કે સારું છે, પૃથ્વી પરની સુગંધ સ્ત્રી છે, હવે ઈશ્વરની સુગંધ માટે કોઈક સ્ત્રીનો સ્પર્શ મળતો હોય તો આનંદ છે. તો તમારી સ્ત્રી તરીકેની પહેલી જવાબદારી છે કે એ અગરબત્તી તમારા બધાના ઘરમાં તો હોવી જ જોઈએ, કારણ કે એ દોઢસો દીકરીઓની રોજી એમ એ અગરબત્તી ઉપર જણાયેલી છે. પણ આપણે ત્યારે એ ન લઈએ, આપણે બીજેથી લઈએ અને પછી આપણે status મૂકીએ કે સ્ત્રીઓનું આમ થાય, સ્ત્રીઓ. અરે એકાદ સ્ત્રીને ઊભી કરવા માટે તમે કે દિવસે ઊભા થયા? હંમેશા ઝાંસીની રાણી થઈને ઉપરથી હવે પડવાની જરૂર નથી, કોકને ઊભા કરવાની એ જરૂર છે, કોકને ટેકો આપવાની એ જરૂર છે. થોડા ઘસાઈ જાઓ, કટાઈ જાઓ ને એના કરતા, હા અક્કડ થઈને મરો એના કરતા, તો કંઈક ઉજળા તમે થશો. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને ફરી ફરી વિનંતી છે કે થોડુંક ખુલવાનું રાખો, થોડાક તમારા વિચાર શક્તિને એટલી પહોળી કરો કે જેથી તમને વિઝનમાં દેખાય કે આને સિક્કાની ત્રીજી બાજુ હવે સમાજમાં છે. અને ભાઈઓને વિનંતી છે કે થોડુંક વિવેકસભર સન્માનથી બોલાવવાનું સ્ત્રીઓને રાખો. આજે જ સવારે એક ફ્લાઇટમાં મને એક બેન મળ્યા, તો એ એના પોતાના દીકરા દીકરાના દીકરાને સમજાવતા હતા કે આ બેન આમ છે ને તેમ છે ને. પછી થોડુંક છોકરાએ થોડીક વારમાં, આઠમા ધોરણનો છોકરો હતો, એટલે થોડીક વારમાં ગૂગલમાંથી કરી લીધું ઓકે આ નેહલબેન છે. રૂપાલા સાહેબ, દુઃખ થાય એવો છોકરાએ મને પ્રશ્ન એ કર્યો કે તમે ફેમસ છો? એટલે મેં કીધું હા. એ કે તો તમારી આગળ બહુ બધા પૈસા હશે ને? તમે વિચાર કરો, આ પેઢીના મગજમાં આપણે ફેમસ અને પૈસાનું કેવું મગજમાં નાખી દીધું. તમને એમ લાગે કે તમે આના આધારે સંસ્કૃતિ, સભ્યતા અને સનાતન ધર્મ બચાવી શકશો આ બીજ રોપીને? કદાચ નહીં, કદાચ નહીં. તમે સંતાનોને સમજાવો કે ફેમસ થવાથી, વાયરલ થવાથી જીવી નહીં શકાય. અત્યારે એક ટ્રેન્ડ ચાલ્યો છે, લોકો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવા માટે નત નવા ગતકડાઓ કરે, નત નવી રીતો કરે. એક છોકરાને, એક ડીઓએ મને આ કીધેલો પ્રશ્ન છે કે બેન, મેં એક વખત સ્કૂલમાં જઈને પૂછ્યું કે બેટા તારે શું બનવું છે? તો એમને મનમાં એવું હતું કે હમણાં છોકરો એવું કહેશે કે મારે ડૉક્ટર બનવું છે, મારે એન્જિનિયર બનવું છે, મારે શિક્ષક બનવું છે, મારે નેતા બનવું છે. એ છોકરાએ એમ કીધું હતું કે મારે ફેમસ થવું છે. સભ્યતાનો રોગ તો જો આખું ડીએનએ બદલાવી નાખ્યું આપણે. એક પચાસ વર્ષ પહેલા એક એવો ટ્રેન્ડ હતો કે અમુક પ્રકારના વ્યવસાયોમાં આપણે જતા નહીં, શરમ સંકોચ આપણને એવું લાગતો.
હવે સામેથી આપણે અલગ અલગ પ્રકારના રિયાલિટી શોમાં જે દીકરા દીકરીઓને ખબર પણ નથી પડતી આ દીકનો આ ગીતનો શું અર્થ થાય, એને માટે તમે આવી આવી રીતે નચાવો છો અને પછી તમે સંસ્કારની અપેક્ષા રાખો છો કે એ સંસ્કાર બચાવે. વિવેકથી કહું છું, આધુનિકતા તમારા વિચારમાં લાવો, તમારા વસ્ત્રોથી આધુનિકતા નહીં આવે. શું ફરક પડશે? અને આમાં ક્યારેક કેવું થાય છે, બહેનોની વિનંતી છે કે તમે સન્માનની અપેક્ષા રાખો, ઘરેણાઓની નહીં. આપણે સૌથી વધુ કેવું છે કે તમારું ગમે એવું મોટું અપમાન થઈ જાય અને અપમાનની કઈ રીતે તમારે ચૂકવણી કરવાની, તો કોલા સેલમાં લઈ જાઓ ને, ફલાણે બહાર જમવા લઈ જાઓ ને, ઓલો સેટ લઈ દો ને. અને ભાઈઓને સમજાઈ ગયું કે આને ગમે એટલું કીધા રાખીએ, કર્યા રાખીએ, પછી એકાદ ઘરેણું આપી દઈએ તો ચાલી જાય. વટથી કયો કે એક પણ ઘરેણા વગર ચલાવીશ પણ જાહેરમાં અપમાન નહીં ચલાવું, તો તમારું સાચું. ઘરેણું પહેરવું હોય તો આત્મસન્માન અને ચરિત્રનું પહેરો, કે જેનાથી તમે રૂડા અને ઉજળા લાગશો, જેનાથી તમારા દાખલા દેવાશે. પણ આપણે એવું તો કરતા જ નથી. ઓલાએ જોયું એટલે આપણે પહેરવાનું, આણે કર્યું એટલે કરવાનું. ફલાણા કોકના લગ્નમાં જઈએ તો આપણે શું જોઈએ? આપણે આવું કરવાનું થાય, ફલાણાએ કર્યું એટલે આપણે કરવાનું. એણે બે હજાર માણસને બેહલાવ્યા તો આપણે બે હજાર લોકોને બોલાવવા છે. એણે બે હજારને બોલાવ્યા તો એના પોતાની સગવડતા હતી. તમારે હજારમાં કરવાની ઈચ્છા હોય તો તમે હજારમાં કરો. તમારે સાદગીથી લગ્ન કરવા છે તો સાદગીથી લગ્ન કરો. આમ જુઓ ને તો ઉપરવાળાને રાજી કરવો જરાય હેલ અઘરો નથી, નીચેવાળાના ડખા છે, આને રાજી નથી કરી શકાતા. અને બધા એવું કે કે ના પાડતા શીખો, ના પાડતા શીખો. દરેક વક્તા પાસે તમે આ સાંભળ્યું હશે કે ના પાડતા શીખો, ના પાડતા શીખો, પણ ના સાંભળતા તો શીખો પહેલા, તો કોક ના બોલતા શીખે. આપણે ના સાંભળતા જ નથી. હું એમ કહું કે આજ હું તમારી યાર નહીં આવું તો હવે તું જોઈ લેજે, વર્ષોના સંબંધ આપણે બગાડી દઈએ. થોડુંક ના સાંભળતા શીખો. અને બીજું કે સૌથી વધુ વખાણ સાંભળતા કોકના શીખો. અહીંયા બેઠેલા તમામને વખાણ સાંભળવા છે, પણ મારા, કોકના નહીં. અત્યારે હું અહીંયા બેઠીને ઉતરું ને પછી મને કોઈ કેમ વાત કરે ને કે ફલાણા ભાઈ જે તમારે ત્યાં વાત કરતા હતા ને, એટલે એમ કહું કે ભાઈ બહુ જ સરસ હતા, બહુ જ સારા હતા. અને આમાં કેવું થાય ખબર છે, ધારો કે રૂપાલા સાહેબ મને ઓળખતા હોય એટલે એને છેલભાઈ વાતો કરતા હોય કે નેહલબેન સારા વક્તા છે, એટલે બે જણા એમ કે હા સારું બોલે છે. એટલે પછી છેલભાઈ મને વધુ ઓળખતા હોય એટલે એમ કે નેહલબેન કામ પણ બહુ સરસ કરે છે. એટલે તરત આપણે એમ કહીએ કે મને બહુ નેહલબેનનો પરિચય નથી, કારણ કે મારા વખાણ થતા હતા એટલા માટે. પછી છેલભાઈ એમ કે કે નેહલબેન સારા વક્તા છે, એટલે આપણે એમ કે હમ. પછી ફરીવાર છેલભાઈ એમ કે આમ વક્તા હારા, માણા હારા, પણ વાયડા બહુ જ.
એટલે આપણે તરત એમ કહીએ કે સાચું કહું, એ હાઈલા આવતા હતા ને ત્યારથી મને લાગતું કે આ બેન વાયડા તો હશે જ તે. શું કામ? કારણ કે નેગેટિવ કોમેન્ટ થઈ, નકારાત્મક વાત થઈ. સાહેબ, જેટલા ભેગા તમે એક વ્યક્તિને પાડવામાં થાવ છો ને એટલી એકતા એકાદ વ્યક્તિને ઊભા કરવામાં પાડો તો સાચી વાત, તો આ સમાજના સંમેલનો સાચો. બાકી ખાઈ પીને જલસા કરવા માટે આખું આ કઈ નથી કાર્યક્રમ કરેલો. એકબીજાને ટેકો આપી શકો એટલા માટેની વાત છે. તમારા ખીચામાં રહેલો રૂમાલ, અને ક્યારેક તો મને અમુક અમુક એવા કંજૂસ માણસો લાગે ને કે આપણે એમ થાય દરજી આના માં ખીચું હું કામ કરતો જ હશે, હાથ ખીચામાં હાથ તો કોક દી નાખવું નથી હોતો. દરજીએ જેટલું કાપડ એ ખીચામાં વાપર્યું ને એના કરતા તો કોઈ ગરીબના છોકરાના બુસ્કોટમાં થીગડું દીધું હોત ને તોય સારું રાખત. એટલા કંજૂસ માણસો આજુબાજુ રે. હમણાં જ મને ભાઈએ કીધું, ધવલભાઈએ, કે કોરોના દરમિયાન ફેક્ટરી કરી, ફેક્ટરી બંધ થઈ ગઈ, કોરોના આવ્યો અને દર મહિને ત્રીસ લાખ પગાર થતો હતો. બે મહિના એમણે એક પણ કામ વગર પોતાના કર્મચારીઓને બે મહિના પગાર સાઠ લાખ રૂપિયા ચૂકવ્યો, એક પણ પ્રકારની અપેક્ષા વગર. તો તમે જુઓ, કોરોનામાં સૌથી વધુ પહેલી એવી ફેક્ટરીઓ શરૂ થઈ કે જે ગ્રાઉન્ડમાં હોય ને ત્યાંના કર્મચારીઓ ત્યાં ત્યાં રહેતા હોય. તમે જે દિવસે દેવાનું બે હાથે શરૂ કરો ને તો ઓલો તો હજાર હાથ વાળો છે, દેધા જ રાખશે, પણ આપણે દેવાનું જ નથી રાખતા.